ત્યાં જઈને લોહી નીકળતા હોય તો શૂટિંગ કરજે, તારે એ જ કરવાનું.
ક્યાં હે? અરે વાહ લાગે. અરે વાહ વાહ વાહ.
તમારે તો કાઢી લ્યો ને કે મોટરસાયકલ ફરી કાઢ નહીં કે હું કાઢ નહીં.
ભાઈ સ્કૂટર આગળ જવા દે.
આ સ્કૂટર જવા દો ને કે પેલા આગળ
આ ભાઈ સ્કૂટર આગળ લઈ લ્યો તો પેલા.
ધક્કો લઈ લ્યો, ટકાને નાડો નાખો.
ટકા નાડો નાખ.
નાણું લઈ લે ને.
શું છે હાથમાં?
એ હાથમાં પોપટ પાડ્યો મેં મોહીએ.
હા વાહ.
ક્યાં છે?
તું રખડ સિટીમાં રખડ છું.
રખડતો ને પૈસા લેવા જતો.
આ ગમાવતા જાય, સાઈડમાં આવી જાય.
નાખી દે અહીંયા, નાખી દે લોકમાં ફટાફટ.
એ તો હિંગલામાં બેવડો ફેહાડીને.
હા
હા, જવા દે ડોકમાં.
ખેંચી બસ, ખેંચી લઈ લે.
લઈ લે મોટો નાડો, લઈ લે
જોરો હે ને.
આગળ જવા દ્યો.
મોટો નાડો લઈ લે.
જા દ્યો આગળ.
સોરી.
હા રેડી.
હવે ભાઈ ઉપર ચડી જાઓ, બે જણા ઉપર ચડી જાવ ગમે.
લાવ પકડા જાઓ તો હવે તમે.
પકડવું ના.
હાલે ભાઈ તું એ રામલો ક્યાં ગયો રામલા?
અહીંયા.
નકો નાખ્યો તો ભાઈ.
લોકમાં બેહી જાય હો આને.
કઈ કઈ નહીં ગાય છે અમે.
જ્યારે ભાઈ જ્યારે
ગાય છે ગાય છે ગાય છે.
એમાં ગાય છે ભાઈ, વચમાં ગાય.
કોઈ કો ચોર લે.
અમારો ધંધો હે રાઈટ નથી નો.
હાલે. ખેંચ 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 ખેંચ. આમ ખેંચ તારી
છે
એ
બાજુ. ખેંચ. બા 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 બા. કઈ વાંધો નહીં, બેહી કઈ જાવ, બેહી જવા દે. પગું બાંધ દે ભાઈ,
જરાક આગળ લઈ લે.
પગું બાંધ દે.
આગળ લે ભગત.
આગળ લઈ લ્યો.
ધીમો હે હોન્ડા.
એટલા ઓલું સાઈડ છે ને હરકી ગયો મને તો ઈ થાય ધવાડા નીકળે હજી ઈ વાળા.
બસ એ હજી છો એ થોડો ઓલો કરવો હોય તો કરી નાખજે.
ના પગમાં હે બીજે કઈ
રણિયા નાળો.
અરે ભાઈ પગમાં નાખતા નારો.
હાલો ભાઈ ભાઈ ઉપાડ લઈએ હાલો.
પગ
એ એક પગ ફેલ થયો ભાઈ, એ ફેલ હે.
બે ભેગા બાંધ દે, બાંધ દે, વાંધો નહીં, બે ભેગા બાંધ દે એટલે ઈ
ઉપર ઉસેલ બાંધી હા
જવા દે. ઊંચો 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 જવા દે, બાંધ દે બે ભેગા. ઓલાને લાગ્યું હોન્ડા વાળા.
હા
ભાંગે નાખ્યા મોન.
અરે હજી દવાખાને જાય તો એમ ફૂલ લીવર દઈને જાય. હું કે આ પાછા નો પડે તો હારું.
બરોબર છે. એની વાહેથી મરાય,
અરે આગળ અમે હજી તો પૂંછડીથી લઈને
હે અરે
એની વાહેથી
વહી આવ્યો રોંગ.
ગયા તો મીટર મીટર.
મરાય.
અરે આગલી રોંગ સાઈડમાં હોન્ડા, રોંગ સાઈડમાં ઓલો કોક ફોર વ્હીલ વાળો બે માણસ આવતા તો હોન્ડા વાળાને ઉલાડી નાખત.
અરે આગળ આપણે મોરે જતા. કારણ કે આગળ અમે મોરે જ ગયા હતા.
ઈ પાછું
આ બીજો નાડો લાવે.
કઈ હું
હા કાલે
હા કઈ લઈ લે નંબર લઈ લે. ખાલી ઉતરી હાઈટ ચડાવે ને દોરી થઈ જાય.
ઈ તો ભાઈ ઉપાડી લીધી ત્યાંથી કે
તું અહીંયા ઊભો આ ટ્વેન્ટી વાળા ને ટોટલ જ ગાડી કરી નાખી.
આ પગવાળો હે બીજો બધા
હાલે ભાઈ ટકા ફેરવી નાખ.
બીજો ઈ પડ્યો.
અડીગલ હે.
આને મોરાય નહીં.
હાલો ભાઈ,
ક્યાં ના હતા?
હાલો
ના ના ના, આ તો હતા ભાઈ આપણે લાંબા અને ભોગાઈ બાજુના ગાડી ક્યાં
નાડો ભાઈ, આ નાડો પકડીને ખેંચી કરે. હાલો ભાઈ, આકોર આવતા
ઓલા માઈટ ના ભરીને ગયા.
નીકળી ગયો પગુ.
રહ્યો બે જણા. ઓય જો આકોર આવતા રહ્યો.
ટકા તારા પગુ નીકળી ગયા પેલા ઈ
હાલો
હે સપોર્ટ કરે ને હવે આમ લઈને ગયા, આમ તો કેમ ટોલ નાખી ગયા.
જો ગાંઠું હરકી મારીને
હા ઉપર બેસી ગયા. હા એ પગ રાવા દે ભાઈ, એ ફેલ છે.
ઈ પગુ નથી
દત્તા ભાઈ, ગાય સડી ગયા હે રણિયા.
તૂટ્યો તો એવડો જરાક જીરકું થઈ ગયું ને
બાલન તમે ખેંચને ભાઈ, તો આ પૂછડું પકડ, પૂછડું પૂછડું આમ ફેરવી જાય ગાયને.
પૂંછડે થી ગયા, પૂંછડે થી ગયા, પગુ મૂકી દે.
ઉભરાઈ રાખ. નાડો નાખ ભાઈ.
એકો નાડો નાખ.
એટલા જણા ઉભા યાર, એટલી ખબર ન પડે કે આમાં મદદ કરાય.
એકો નાખ દે નાડો.
હાલે ભાઈ હારી
આકોર આવતર ભાઈ, તો અહીંયા આવતર. હામાં
આમ ભાઈ એક જણો વયો છે ભાઈ.
અરે સિંગલ નાખી દે ને ભાઈ, બેવડો જ છે. લઈ લે ભાઈ ડોકેટ થી નાડો.
લે
આમ કે
મધ
લે.
ઊભા રહ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો.
ભાઈ એક વાર આવતો રહેજો
હેઠલો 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 હેઠલો
કે હજી ખેંચ આમ. નાડો થોડોક ઈ બાજુ મેલ લે ઉપર.
ઓહો ગરમ આવીએ ભાઈ, ભાગમાં
હેઠલો મૂકી દ્યો.
આ
કઈ નહીં આવે.
હા, હવે ખેંચ, હા.
બાજુ એ
આ હેઠલો હેઠળનો પકડી રાખો, ઉપરનો પકડી
હાલો.
હાલો ભાઈ, બહુ કરજો હો બધાય.
રાખો.
એ એ નેથી ની આથી જ લ્યો.
અને પેલા તમે તમે ઉપાડો ને પેલા ભાઈ.
વૈસલ્યો નાળો, વૈસલ્યો.
હાલો.
હાલો.
પેલા ભાઈ અહીંયા વચ્ચે મદદ કરો ભાઈ અહીંયા.
એ વાંધો નહીં, ત્યાંથી ઉપાડીએ ને.
ઉપાડો.
હાલો
હાલો, કઈ ને લ્યો આગળ. હા ભાઈ, નાડો હેઠે લે, નાડો હેઠે લે.
ભાઈ, હિંગડા લે.
હા,
નાનો હમણાં લેતો આવજે.
હાલો પાડો.
હાલો.
આઈજો ભાઈ. હાલો.
નાડો નીચે લે, નાડો નીચે લે.
એથી ઉપાડજો, ઉપાડ લીજો.
હા
હાલો. ઉપાડો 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 ઉપાડો, બંધ કરો થોડું.
ઉપરથી ખેંચો. આમ તો હાથ આવવા દે, તારો હાથ આવવા દે.
હાલો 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 હાલો.
હાલ ઉપાડજો.
હાથ કાપજો ભાઈ ભાઈ.
હાલો.
નીકળી ગયો.
આવા દે રાણી, હાથ આવા દે.
હાલો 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 ભાઈ, વાહે વાળા કરજો બર એક જણો.
હાલ આવ્યો.
હાલો.
હાલો.
ધક્કો મારજો, ધક્કો ધક્કો ધક્કો.
હાલો.
ખેંચ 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 ખેંચ.
સાઈડ માં રીતે બાંધ આવ, આ સાઈડ આવ.
તો બાંધે ને.
હા જો ભાઈ, ત્રીજા માઇલે આ ઉલારી હતી, કોઈક હોન્ડા વાળા હતા, એને બહુ લાગ્યું છે.
લાવ. છેડો ક્યાં?
એટલે અમે તો વારંવાર રિક્વેસ્ટ કરીએ છીએ કે ભાઈ તમે તમારા વાહન જોઈને હલાવો, કારણ કે અત્યારે ચોમાસાની સિઝનમાં આ લોકો રોડ ઉપર બેઠા હોય એટલે તમારી જિંદગી પણ જોખમાય અને સામે પશુની જિંદગી પણ જોખમાય. એટલે અમે તો વારંવાર લાઈવ કરીને તમને કહીએ કે ભાઈ થોડુંક ધ્યાન રાખો ને, તમે તો તમે બચી શકો ને સામે પશુ છે ને એ પણ બચી શકે. આ તો સારું થયું આ બધા છોકરા અહીંયા ભેગા થઈ ગયા છે, બરાબર, અને બધા મદદ કરી ચડાવવા લાગી, બરાબર. એટલે હમણાં બસ જો હમણાં ગૌશાળે લઈ અને સારવાર કરશું અમે એની. પગ તો ભાંગી નાખ્યો છે. જય ગૌ માતા, જય શ્રી રામ. હાલે ભાઈ, આને ક્યાં ગયો? આને વાસુ હાલે શેર કરી દઈએ.